પપ્પા, મને ટિફિનમાં વજન લાગે, આમાં મને કંઈક શંકા પડે છે.
તો બેન, હું જ આગળ ખોલું હો દીકરા.
હા.
બેન, લાય ટિફિન.
અલ્યો પપ્પા ટિફિન.
જો આ છે મારું ટિફિન અને ટિફિનમાં આજે છે ને કંઈક પણ મને શંકા લાગે છે, તો હવે આપણે આ ટિફિન તમારી સમક્ષ ખોલવાનું છે અને ટિફિનમાં આપણે બે સોરો ઉપર મને શંકા પડે છે, તો એની કારકદાની શું છે એ તમને મિત્રો બતાવું. આ આગળ મેં વીડિયો મૂકેલો છે, પણ હવે આ પાછું આજે કંઈક પણ આમાં દગો થયેલો છે. તો આ ટિફિનનું આપણે પહેલું જ ખાનું ખોલીએ તો આ છે, આમાં રોટલી આપણે વહીતી હોય તો જો આ સૂકા શાકભાજી મોકલા, જોઈ લો. પછી આ બે ઢેફલાય મોકલા, અડદિયા લાગે, શિયાળો છે તી. જો આ આની કારકદાની. હવે આ કેસ આપણે મિત્રો કેને સોંપવાનો છે એ હું તમને કહી. જો આમાં આ મોકલ્યું, આમાં એક આપણે એસઆઈટીની ટીમની રચના એક ઊભી કરવાની છે અને આ કેસને પકડવાનો છે. જોઈએ, આ બીજું ખાનું છે, આ આપણે ત્રીજું ખાનું છે. આમાં બાલાજીના બબલા મૂક્યા. શું છે બબલા? તો કે સટાકા પટાકા છે, તમે જોઈ શકો છો. અને આ છે ભાજી. હવે આ તમને ભાજી અટાણે ક્યાંય કીવાની ન મળે તો કે મામેજરો આને કહેવાય. જો એને આ બધી ખબર પડે. આ ત્રીજું ખાનું આપણે ખોલ્યું અને આ એવું છે ચોથું ખાનું. તો આપણે કઈ આ કઈ વસ્તુ, કઈ બબલું કે હોય, વેફર છે, કુરકુરિયા છે, સટાકા પટાકા છે, તો આ એને હાંધવા માટે આ કટકો પણ મોકલ્યો. એટલે આ બેયને ધન્યવાદ છે, કોટી કોટી વંદન. અને આમાં લાડવા મોકલા એવડ્યા એવડ્યા, જોઈ લો, આ લાડવા છે. અને આને આપણે વહેલી તકે પકડી લેવાના છે અને આ કેસ આપણે બે જણાને પેલા હોંપવાનો છે. અને આ બધું ક્યાં થાય ને એ પણ હું આજે વીડિયો થોડુંક નાખી દઈશ. માપ એટલે કે માપ કોઈ લેવા જવાનો નહીં, અમારે ત્રોપાનો કામ ધંધો હાલે ને અમે બધા હારે એકાબીજા હળી મળીને કામ ધંધો કરતા હોય, એમાં બનેલું છે. ને આજે હું ટ્રેક્ટર લઈને ગયો હતો ને હવે આ એક ચીઠી નીકળી, એને પણ ખોલી. તો જો આમાં કેવું સરસ મજાનું લખ્યું, કાયદાઓ અમે ખિસ્સામાં લઈને ફરીએ, કાયદો અમે ખિસ્સામાં લઈને ફરીએ, Bhadarka Dhiru.
Bhadarka Dhiru એસઆઈટીની માથેની રચના કરી લઈને તોય અમે પકડાવાના નથી. તારાથી જેટલું મથાય એટલું મથી લે, તારાથી જેટલું મથાય એટલું મથી લે. માતાજીના હમ જો અમે હાથમાં આવીએ જ તો, માતાજીના હમ જો અમે હાથમાં આવીએ જ તો લિખિતન
सस्ता। And I'm not joking.
લિખિતન લીંબુ ડોન. હવે જો આ કાર્યક્રમ આખો છે તો આની મારે રચના કેને હોપવાની છે તો હું વાત કરી દઉં. એને ચુડાસમા સાહેબ અમારા માપમાં અને ડીબી ભાદરકા દિનેશભાઈ. તો આપણે આ બધી રચના આખી એને હોપવાની છે ને હવે વધુ વિગત અને વધુ વાતો આગળના વિડીયોમાં કરશું. તો જય માતાજી, જય સોમનાથ, બધાને હર હર મહાદેવ.